જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત એ છે કે બાપુજીએ નીચે રહેવાની જીદ કરી તો દીકરાએ કારણ પૂછ્યું. બાપુજીએ આપ્યો એવો જવાબ કે દીકરાની આંખમાંથી. વાર્તામાં આગળ જુઓ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાર્તા શરૂ કરીએ. એક કુટુંબ હળી મળીને સાથે રહેતું હતું. કુટુંબના દરેક સભ્યો, જેમાં બાપુજી રમણીકભાઈ, હંસાબા, તેના બંને છોકરા, તેની વહુઓ અને બંનેને બે બે એમ ચાર સંતાન સાથે રહેતા. ઘરમાં બધાને એકબીજા સાથે ભળતું અને હા, કોઈ વખત નાની વાત માંગ ટસમસ થતી, પરંતુ બાકી બધા ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. બાપુજી રમણીકભાઈ એ પણ 5 વર્ષ પહેલા જ પોતાના માથેથી બધો કાર્યભાર પોતાના બંને સંતાનોને સોંપી દીધો હતો અને દુકાનની બધી જવાબદારી બંને સંતાનોએ નાની ઉંમરમાં જ માથે લઈ લીધી હતી. દુકાનમાંથી આવક પણ સારી એવી થતી અને બંને દીકરાઓ અવનવા વિચારો અજમાવીને દુકાનના વેપારને વધારતા રહેતા. બાપુજી રમણીકભાઈ નિવૃત્ત થયા ત્યારે જ તેને એક સરપ્રાઈઝ આપવાનું નક્કી કર્યું હતું અને માટે જ બાપુજી માટે લગભગ ઘણી બધી સુખ સુવિધાઓ સાથે તેઓને અલગથી રૂમ આપવામાં આવ્યો. પહેલા માળ પર બાપુજી રહેવા લાગ્યા. થોડા દિવસ તો બધું બરાબર ચાલ્યું, પછી બાપુજીએ અચાનક કહ્યું કે મને મારો રૂમ પાછો નીચે શિફ્ટ કરાવી દે. આથી દીકરાએ કહ્યું કે તમને શું વાંધો છે? પણ બાપુજી રમણીકભાઈ જાણે જીદ કરી રહ્યા હોય એ રીતે કહી રહ્યા હતા. રસોડામાં ઊભી રહેલી વહુ જશોદાથી પણ રહેવાયું નહીં અને તે પણ બોલી કે ઘરડા લોકોને કોઈ માણસ અલગથી રૂમ આપતા નથી અને આપને તેને પહેલે માળે અલગથી રૂમ આપી બધી સુખ સગવડતાઓ આપે અને નોકરાણી પણ આપી છે, પરંતુ જાણે કાંઈ આપની કદર જ નથી. તેઓ પોતાના રૂમમાં આરામથી રહી શકે છે, તેમ છતાં તેને નીચે ફરી શિફ્ટ થવું છે. બાપુજી રમણીકભાઈ થોડા બીમાર પણ રહેતા અને તેની તબિયત ખરાબ રહેતી હોવાથી દીકરાઓએ સમજીને ફરી પાછો રૂમ નીચે કરી નાખ્યો અને બાપુજીને નીચે રહેવા બોલાવી લીધા. હવે બાપુજી રમણીકભાઈ પહેલાની જેમ નીચે રહેવા આવી ગયા હતા અને પોતાના રૂમમાં હંમેશા આરામ કરવાવાળા બાપુજી હવે થોડા હલનચલન પણ કરતા અને ઘરના ગેટ સુધી પણ પહોંચી જતા. થોડા સમય સુધી પોતાના પૌત્રકુશ સાથે વાત કરતા, બધા સાથે હસી મજાક કરતા અને ક્યારેક ક્યારેક બહાર બનાવેલા નાનકડા ગાર્ડનમાં પણ ચક્કર મારતા. ઘણી વખત બાપુજી પોતાના જમવા માટે મનપસંદ ખાવાની વસ્તુઓ બનાવવાની ફરમાઈશ પણ કરી લેતા. બાપુજી રમણીકભાઈ નીચે રહેવા આવ્યા પછી જાણે પહેલા કરતાં વધુ આનંદથી જીવી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું.
ધીમે ધીમે બાપુજીની તબિયત પણ સુધરી રહી હતી અને તેઓ ઘણી વખત છોકરાઓ સાથે બેસીને વાતો ચીતો કરતા, તેમની સાથે રમતા પણ ખરા. એક દિવસ દીકરો ઘરે આવ્યો તો ઘરનો દરવાજો ખોલતાની સાથે તેને સાંભળ્યું કે પોતાનો છોકરો દાદાને કહી રહ્યો છે કે દાદા, મને મારો બોલ ફેંકો. આ સાંભળતાની સાથે જ તેને પોતાના દીકરાને કહ્યું, થોડા મોટા અવાજથી કહ્યું કે કુશ, તું શું કરી રહ્યો છે? દાદા હવે ઘરડા થઈ ગયા છે, તેને આવા કામ માટે ન હેરાન કર, તેને આરામ કરવા દે. એટલે એના દીકરાએ તરત જ જવાબ આપ્યો કે પપ્પા, દાદા તો રોજ મારો બોલ મને ફેંકે છે અને અમે દરરોજ રમીએ છીએ. શું? એક આશ્ચર્યભાવ સાથે કુશના પિતાએ તેના પિતા તરફ જોયું તો બાપુજી રમણીકભાઈએ કહ્યું કે દીકરા, તે મને ઉપર જે સુખ સગવડતાવાળો રૂમ આપ્યો હતો તેમાં કોઈ જાતનો વાંધો ન હતો અને દરેક સુવિધાઓ પૂરી પાડતા હતા અને મને ત્યાં બીજો કોઈ જ વાંધો ન હતો, પરંતુ ત્યાં આપના લોકોનો સાથ સહકાર હતો નહીં. હું બાળકો સાથે હળી મળીને રમી શકતો નહીં કે વાતચીત પણ કરી શકતો નહીં. બસ ખાલી જમવા પૂરતું જ તમારી સાથે વાતચીત થતી. જ્યારથી તેમ મારો રૂમ નીચે શિફ્ટ કર્યો છે ત્યારથી હું અહીં ફળિયામાં ઘણો સમય વિતાવું છું અને સાંજે બધા છોકરાઓ સાથે હળી મળીને તેમની જોડે નાના બાળકની જેમ આનંદ પણ કરું છું. પિતાજી રમણીકભાઈ કહી રહ્યા હતા અને તેનો દીકરો સાંભળી જ રહ્યો હતો. તેની આંખો પણ ભીની થઈ ગઈ હતી. પછી તેને તેની ભૂલ સમજાણી કે પિતાને આપણે કદાચ ભૌતિક સુખ સગવડતા તો ઘણી આપી દીધી હતી, પરંતુ આપના સાથની જરૂર હતી તે તેઓને મળતો ન હતો, આપની લાગણીની હૂંફ મળતી ન હતી. એટલે જ કદાચ કહેવાય છે કે ઘરડા વ્યક્તિઓનું સન્માન કરવું જોઈએ. આ જ આપની ધરોહર છે. ઘરડા વ્યક્તિઓ એ એવા વૃક્ષ છે જે થોડા કડવા હશે, પરંતુ તેના ફળ બેશક મીઠા હોય છે અને તેના છાયાનો મુકાબલો કોઈ સાથે થઈ શકે તેમ નથી. આ વિચાર વાચકોને આત્માને સંબંધિત અને સરળ બનાવવાની સમજ આપે છે. આ વાર્તા તે બતાવી શકે છે કે તેમનું જીવન સાંભળવાનું અને અનુભવવાનું પરિણામ કેટલાક નિર્ણયો અને કાર્યોને સરળ અને સંબંધિત બનાવે છે. આ વિચાર માનવ જીવનના મૂળભૂત તત્વોને સમજવામાં સહાય કરી શકે છે અને જીવનના સફરમાં તમારા મા બાપની સાચી સમજણ યાદ કરાવી દે છે અને તમારા જીવનને સારું બનાવવામાં પ્રગતિ કરવામાં મદદ કરી શકે છે. જો તમને આ સ્ટોરી સારી લાગી હોય તો દરેક લોકો સુધી શેર કરજો અને આ સ્ટોરીને કમેન્ટમાં રેટિંગ પણ આપજો.